પ્રાપ્ત માહિતી અનુસાર આવી રહેલી પોલીસની ભરતી માટે ગામો ગામ યુવા યુવતીઓ ફિઝિકલ ટ્રેનિંગની તૈયારી કરી રહ્યા છે જ્યારે ઘણી જગ્યાએ એકેડમીમાં હજારો રૂપિયા ખર્ચ કરીને યુવા યુવતીઓ ટ્રેનિંગ કરતા હોય છે પરંતુ ઘણા યુવાન યુવતીઓ રૂપિયા ખર્ચીને ટ્રેનિંગ કરી શકતા નથી તેવી પરિસ્થિતિમાં અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડુંગર ગામ યુવક મંડળ ગામના વિકાસના કામોની સાથે સાથે આવી રહેલી પોલીસની ભરતીને ધ્યાનમાં લઈ યુવા યુવતીની ફિઝિકલ ટ્રેનિંગમાં મદદરૂપ બનીને ડુંગર ગામમાં ફિઝિકલ ફ્રી ટ્રેનિંગ ગ્રાઉન્ડ લાઇટોની સુવિધા સાથે બનાવી પ્રશંસનીય અને મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે ડુંગર ગામ આજુબાજુના ગામોના યુવક યુવતી આગળ વધે તે માટે મદદરૂપ બન્યું આ દ્રશ્ય જોઈ ડુંગર યુવક મંડળના કામોની પ્રશંસાની ચર્ચા પંથકમાં જોવા મળી રહી જ્યારે ડુંગર યુવક મંડળના કાર્યકરો ગ્રાઉન્ડના કામોમાં કોઈ કમી ના રહે તે માટે સુરત મુંબઈ અથવા અન્ય રાજ્યો શહેરોમાંથી ફોન કરી દરેક જરૂરતો પૂરી પાડવા માટે જણાવી રહ્યા છે રિપોર્ટ બાય સરફરાજ ખોખર વીજ પડી અમરેલી